તળાજા તાલુકાના ગઢુલા ગામના રહેવાસીઓએ ગંભીર ફરિયાદો રજૂ કરી છે. ગામમાં ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવતું નળ દ્વારા પીવાનું પાણી ડહોળું આપવામાં આવે છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોએ જણાવે છે કે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે વરસાદનું ડહોળું પાણી સીધું પીવાના પાણીના ટાંકામાં ભળી જાય છે. વધુમાં આ ટાંકાની સમયસર સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે તેમાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી ભરાઈ જાય છે. આમ આવું ડહોળું પાણી પીવા માટે પૂરું પાડવામાં આવતું હોવાથી ગામ લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું થયું છે. ગામ લોકોએ તાકીદ પંચાયત અને સંબંધિત તંત્રને યોગ્ય પગલાં ભરવાની માંગ કરી છે. પળે પળના સચોટ સમાચાર મેળવવા આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ડોલ આવે એકલું. હવે આમાં બધી ડોલું પીરું ઓલાનું.
ડોળું આવે એમ ને?
હા, જો ને આમ ડોલમાં, જો ને આ ડોલમાં નતા કાવળ ડોલમાં.
પીવાનું પાણી.
હા, એ બધું ડોલું
ગઢુલા ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવે છે.